જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા, આપણી YouTube channel Learn Today Lead Tomorrow તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા ભારતના બંધારણની અને એમાં દસ ચેપ્ટર થઈ ગયા હતા અને અગિયારમા નંબરનું ચેપ્ટર જે મૂળભૂત અધિકારો હતા, બરોબર? એમાંના આપણે જે છ અધિકારો છે મૂળભૂત અધિકારો, એમાંથી બે અધિકારોની વાત કરી હતી અને એના અનુચ્છેદો જોયા હતા, બરોબર? તો આજે આપણે એનું ચેપ્ટર ચેપ્ટર ઇલેવન, બરોબર, મૂળભૂત અધિકારો અને એમાં લેક્ચર નંબર દસ એની કંઈક વાત કરશું, બરોબર? ઓલરેડી જુઓ આપણે દસ ચેપ્ટર અને આ ચેપ્ટરના જે અગાઉના લેક્ચર છે એ તમે લોકોએ ના જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલની પ્લેલિસ્ટમાં આપેલા છે, ત્યાંથી જોઈ શકો છો, બરોબર? તો આપણે વાત કરશું ચેપ્ટર ઇલેવનમાં મૂળભૂત અધિકારોમાં લેક્ચર દસ અને એમાં આપણે જોઈએ કે અનુચ્છેદ ચોવીસ, હવે ત્રેવીસ ચોવીસ ચોવીસની વાત કરી હતી, બરોબર? શોષણ વિરોધનો જે અધિકાર છે એની કંઈક વાત કરી હતી અને એમાં બે અનુચ્છેદનો સમાવેશ થતો હતો, બરોબર? કઈ કઈ બે અનુચ્છેદ હતી? અનુચ્છેદ નંબર ત્રેવીસ અને અનુચ્છેદ નંબર ચોવીસ, બરોબર? તો અનુચ્છેદ નંબર ત્રેવીસ આપણે જોઈ લીધી હતી અને આજે અનુચ્છેદ નંબર ચોવીસની કંઈક વાત કરશું, બરોબર? તો કઈ બાબત છે અનુચ્છેદ ચોવીસ શું છે? તો કારખાનામાં બાળકોની મજૂરી પર પ્રતિબંધ. હવે કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, બરોબર, જીઆઈડીસી એરિયા હોય કે ગમે એ કોઈ પણ કારખાના હોય, બરોબર, કોઈ પણ ઉદ્યોગ હોય, એમાં બાળકોની મજૂરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. એનો ઉલ્લેખ ક્યાં કરેલો છે? અનુચ્છેદ નંબર ચોવીસમાં એનો ઉલ્લેખ કરેલો છે. તો આપણે એમાં જોઈએ અનુચ્છેદ ચોવીસમાં કોઈ પણ કારખાનામાં ખાણના ખોદકામમાં અથવા તો અન્ય જોખમી સ્થળો તથા નિર્માણ કાર્ય કે રેલવેમાં ચૌદ વર્ષથી નાના બાળકોને રાખવા પર પ્રતિબંધ છે. ગમે કારખાના હોય, કોઈ પણ કોલ માઇનિંગ હાલતું હોય, ખાણ ખોદાતી હોય, અન્ય કોઈ પણ કામ હોય જે જોખમી હોય, બરોબર, રેલવે છે એના કોઈ પણ કામ ચાલતા હોય તો ચૌદ વર્ષથી નાની ઉંમરના જે બાળકો છે એને કામ ઉપર રાખવા એ પ્રતિબંધિત છે, બરોબર? હવે જો એને કામ ઉપર રાખો તો કાયદેસરની કાર્યવાહી થાય, બરોબર? પછી આપણે જોઈએ, પરંતુ નુકસાન ન પહોંચાડે તેવા કામ માટે લાગુ પડતો નથી. હવે જોખમી કામ ના હોય, નોર્મલ કામ હોય, રૂટીન કામ હોય, બરોબર, તો એમાં આ લાગુ પડતું નથી. શું લાગુ નથી પડતું? અનુચ્છેદ ચોવીસમાં જે પ્રતિબંધ છે એ લાગુ પડતો નથી. પછી જોઈએ, આ અનુચ્છેદને લઈને બાળ મજૂરી અધિનિયમ ઓગણીસો છ્યાસી આવેલો છે, બરોબર? મોસ્ટ આઈએમપી છે. કયો અધિનિયમ છે? બાળ મજૂરી અધિનિયમ ઓગણીસો ને છ્યાસી, બરોબર? આ દિશાનો એક મહત્વપૂર્ણ કાયદો છે. હવે કારખાનામાં ચૌદ વર્ષથી નાના બાળકોને રાખવા પ્રતિબંધિત છે એવું અનુચ્છેદ ચોવીસમાં કીધેલું છે. તો એના માટે એક અધિનિયમ બનાવેલું છે, બાળ મજૂરી અધિનિયમ ઓગણીસો છ્યાસી, બરોબર? એ એક દિશામાં મહત્વનું પગલું છે. પછી આપણે આગળ જોઈએ, બાળ સંરક્ષણ આયોગ બે હજાર પાંચની સ્થાપના જે તરત કાર્યવાહી કરે છે. હવે અધિનિયમ તો બનાવ્યો, બરોબર? પણ બાળ સંરક્ષણ આયોગ બે હજાર પાંચની સ્થાપના કરી, એમાં તરત એક્શન લેવાઈ જાય છે. તમે ચૌદ વર્ષથી નાના બાળકોને જોખમી કામ માટે કામ ઉપર રાખો છો, બરોબર? કોઈ પણ જોખમી કાર્ય છે એમાં તમે એને કામ માટે રાખો છો તો બાળ સંરક્ષણ આયોગ બે હજાર પાંચની જે સ્થાપના કરી એ તરત કાર્યવાહી કરશે, બરોબર? આ એક સંરક્ષણ આયોગ છે, કયું? બાળ સંરક્ષણ આયોગ. હવે બે હજાર છ માં સરકારે બાળકોને ઘરમાં નોકર અથવા તો હોટલમાં, રેસ્ટોરન્ટમાં, દુકાનોમાં, કારખાનામાં અને દુકાનો કે વગેરે સ્થળોએ ચૌદ વર્ષથી નાના બાળકોને કામ પર રાખવા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. તમે જુઓ, ચૌદ વર્ષથી નાના બાળકો છે એને કોઈ પણ તમે ઘરમાં નોકર તરીકે રાખો, તમે હોટલમાં રાખો છો, રેસ્ટોરન્ટમાં રાખો છો, દુકાનોમાં કામે રાખો છો, તો એ પ્રતિબંધિત છે. અને જો આમાં પકડાવો, બરોબર, આમાં જો ખબર પડે, બરોબર, કે તમે ભાઈ છે રેસ્ટોરન્ટમાં ચૌદ વર્ષથી નાના બાળકોને કામ ઉપર રાખો છો, બરોબર, તો એ દંડનીય ગુનો બનશે અને આ અનુચ્છેદ અંતર્ગત એના એને એની સામે કડક પગલાં લેવામાં આવશે, બરોબર, એને સજા ફટકારવામાં આવશે. બીજી વસ્તુ, ઓગસ્ટ બે હજાર બારમાં ચૌદ વર્ષથી નાના બાળકોને કામ પર રાખવા પર સંપૂર્ણ પ્રતિબંધ છે. મોસ્ટ આઈએમપી છે. ક્યારથી? ઓગસ્ટ બે હજાર બાર થી ચૌદ વર્ષથી નાના બાળકોને કાંઈ કોઈ પણ જગ્યાએ જોખમી જગ્યાએ કામ ઉપર રાખવા સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, બરોબર? ત્યારથી ઓગસ્ટ બે હજાર બાર થી. પછી આપણે જોઈએ તો આપણે આ ત્રણ જે મૂળભૂત અધિકારો છે એ કમ્પ્લીટ થાય અને ચોથા નંબરનો જે મૂળભૂત અધિકાર છે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, એની કંઈક વાત કરશું, બરોબર? ચોથા નંબરનો અધિકાર કયો છે? ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. એમાં ક્યાંથી ક્યાં સુધી અનુચ્છેદ જોવાના છે? અનુચ્છેદ પચીસ થી અનુચ્છેદ નંબર અઠ્યાવીસ સુધી એમાં કંઈક વાત કરશું, બરોબર? તો જોઈએ એમાં અનુચ્છેદ પચીસ શું કહે છે? તો કે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. હવે ધાર્મિક સ્વતંત્રતા એટલે શું? બરોબર, ભારતમાં સ્વતંત્ર નાગરિક હોય અથવા કોઈ વિદેશી આવીને રહેતા હોય, બરોબર, કોઈ પણ વિદેશી હોય તો એને કોઈ પણ ધર્મ પાળવો હોય, બરોબર, તો એને ધાર્મિક સ્વતંત્રતા છે. એ ધર્મ પાળી શકે, એની પરંપરા પ્રમાણે ચાલી શકે, કોઈ પણ ધર્મમાં પૂજા આવતી હોય, કોઈ પણ ધર્મમાં કાંઈ પણ ગમે એ જે પ્રોસેસ આવતી હોય, જે પરંપરાઓ આવતી હોય એ કરી શકે છે, એ ધર્મનો પ્રચાર કરી શકે છે, બરોબર? પણ ધર્મ પરિવર્તન માટે બળજબરી કરીએ કાંઈ નહીં. તો આપણે જોઈએ અનુચ્છેદ પચીસમાં ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, એમાં કઈ બાબત આવે? તો કે આ અધિકારમાં નાગરિક અને બિન નાગરિક બંનેને મળે છે. મોસ્ટ આઈએમપી છે. એવું નહીં કે વિદેશી આવીને કમ્પલસરી આ ધર્મમાં રહેવાનું, ભારતમાં ગમે એ ધર્મમાં રહીએ કે ગમે એ ધર્મ પાળીએ કે. પછી આગળ વાત કરીએ, અનુચ્છેદ પચીસ અંતર્ગત અંતઃકરણની અને મુક્ત રીતે ધર્મને માનવાની અને પ્રચાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવે છે. મોસ્ટ આઈએમપી છે.
ભારતનો નાગરિક હોય, બરોબર, કે કોઈ વિદેશી હોય, બિન નાગરિક હોય, ગમે ધર્મ અંતઃકરણથી માની શકે, મુક્ત રીતે સ્વતંત્ર રીતે અપનાવી શકે, એનો પ્રચાર એ કરી શકે છે. પછી તો કે ધાર્મિક પૂજા, પરંપરા, સમારોહ કરવાની સ્વતંત્રતા છે. આજે કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, કોઈ શીખ છે, કોઈ ઈસાઈ છે, બરોબર, તો એનામાં જે પરંપરા આવતી હોય, જે સમારોહ આવતા હોય, બરોબર, એ જે પૂજા આવતી હોય એ કરવાની એને સ્વતંત્ર સ્વતંત્રતા છે. પછી આપણે આગળ વાત કરીએ, પોતાના ધર્મનો પ્રચાર કરી શકે છે, પણ તેને કોઈ બીજાને ધર્મ પરિવર્તન માટે બળજબરી કરવાની સ્વતંત્રતા નથી, બરોબર. તમે ગમે ધર્મ પાળો છો એનો કોઈ વિરોધ નથી, બધા સ્વતંત્ર છે, જેને જે ધર્મ પાળવો હોય, જે પરંપરાઓ ઉપર ચાલવું હોય, પૂજા પાઠ કરવા હોય, બરોબર, એ બધું કરી શકો તમે, એની સ્વતંત્રતા છે. પણ કોઈને બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવવું કે નહીં ભાઈ તું હવે હું હિન્દુ છું અથવા તો હું મુસ્લિમ છું તો તું હિન્દુમાં જ રહે અથવા તો તું મુસ્લિમમાં જ આવ, એવું કોઈ પણ બળજબરી કરીએ કે નહીં. કોઈ પણ વ્યક્તિને બળજબરીપૂર્વક ધર્મ પરિવર્તન કરાવી શકાય નહીં, બરોબર. તો આ થઈ ગઈ આપણે અનુચ્છેદ નંબર પચીસ ની વાત, બરોબર. આગળ આનું આ ચેપ્ટર કન્ટિન્યુ રહેશે, લેક્ચર અગિયાર ટૂંક સમયમાં આવશે, બરોબર. આનું આ ચેપ્ટર ઇલેવન છે, આપણે આગળ કન્ટિન્યુ કરશું. તો બધા ફૂલ જોશથી તૈયારી કરો. All the best. જય હિન્દ, જય ભારત.